એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત થતાં જ અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને મતદાન માટે જાગૃત કરવા અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો મતદાન કરી આ લોકશાહીના પર્વને ઉજવે તે માટે વિવિધ સ્થળો પર સાયકલ રેલી વોકાથોન જેવા કાર્યક્રમો તો સાથે જ પોસ્ટરમેકિંગ રંગોળી નિબંધ લેખન વક્તૃત્વ જેવી સ્પર્ધાઓ યોજી લોકોને મતદાન માટે ઉત્સાહિત કરવામાં આવી રહ્યા છે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને જાગૃત કરવા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે ફિલ્મી સ્ટાઇલમાં પોસ્ટર બનાવી લોકોને જાગૃત કરવા પ્રયાસ કરવામાં આવ્યો છે વિવિધ ફિલ્મની ડાયલોગ સાથે મતદાનના મહત્વનો સાંકળી વિવિધ મેસેજ લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે વધુમાં વધુ લોકો આ વર્ષે મતદાન કરે તે માટે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ માર્ગદર્શન હેઠળ જિલ્લામાં સ્વીપ ટીમ કાર્યરત છે જે આવા જ અવનવા કાર્યક્રમો હાથ ધરી જિલ્લામાં મતદાન જાગૃતિ ફેલાવવા કામ કરી રહ્યા છે